નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુરુપૂર્ણિમાના પર્વના ઉપલક્ષ્યમાં વિપો ગ્લોબલ ષષ્ઠપિઠ કોર કમિટી દ્વારા ગુરુવંદના કાર્યક્રમની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પરમ પૂજ્ય ગોસ્વામી 108 દ્વારકેશલાલજી મહારાજના આશીર્વાદ લીધા હતા. ગુરુપૂર્ણિમાનો દિવસ સનાતન હિન્દુ ધર્મ માટે એક મહત્વનો દિવસ છે. આ દિવસે ગુરુની વંદના કરી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર છે. ત્યારે વડોદરાના માંડવી ખાતે આવેલ કલ્યાણ રાયજી મંદિરે ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 દ્વારકેશલાલજી મહારાજના ચરણોમાં ગુરુવંદના કરવા માટે વૈષ્ણવ સંપ્રદાયના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ગુરુપૂર્ણિમાના દિવસે વિપો ગ્લોબલ ષષ્ઠપિઠ કોર કમિટી દ્વારા ગુરુવંદના પર્વને ઉજવવામાં આવ્યો હતો. ગુરુપૂર્ણિમાના દિવસે કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં એ જગતગુરુ છે, છતાંય ગુરુ શિષ્યની પરંપરા સ્વયં ભગવાન કૃષ્ણ પણ સાંદીપની ઋષિના આશ્રમમાં જઈ અને ગુરુ તત્વનું મહત્વ બતાવી અને સ્વયં અધ્યયન કરવા માટે પધારે છે. ભગવાન રામચંદ્રજી ગુરુકુલમાં પધારે છે. આ ગુરુ પરંપરા અને આ ગુરુ મહિમાને, ભગવાન વેદવ્યાસજીના આ ઉત્સવને, એમના જન્મદિવસને ઉજવવાની આપણી વૈદિક પરંપરા અને એ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુચરણોમાં સમગ્ર સનાતન વૈદિક જગત પોતપોતાના શ્રદ્ધાસુમન સમર્પિત કરે છે અને એ શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે ગુરુ શિષ્યના સંબંધને પુનર્જીવિત શિષ્યના મનમાં જાગૃત કરવા માટે આ ગુરુવંદના અને ગુરુ અર્ચનનું આયોજન વિશ્વભરમાં થઈ રહ્યા છે. આપ સૌ દર્શક મિત્રોને પણ વ્યાસ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, મંગલ વધાઈ. કૃષ્ણમ વંદે જગદગુરુ.
વૈદિક મંત્રોચ્ચાર, મંગલ વચનામૃત, પાદ પૂજન, કેસર સ્નાન સહિત મિતેશભાઈ ગાંધર્વના મધુર કંઠે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર જિલ્લાની વૈષ્ણવ સૃષ્ટિમાં અનેરો આનંદ અને થનગનાટ પોતાના ગુરુદેવની વંદના કરવા માટે જોવા મળી રહ્યો હતો. યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પરમ પૂજ્ય ગોસ્વામી 108 દ્વારકેશલાલજી મહારાજના આશીર્વાદ લીધા હતા.
ગુરુ પૂર્ણિમાનો આ પાવન અવસર અને આ પાવન અવસર પ્રસંગે સવારથી જ તમામ જે આસ્થાના કેન્દ્રો છે, જે વડોદરા સ્થિત આધ્યાત્મિક જગ્યાઓ છે, ગુરુ સંતો તેમના આશીર્વાદ લેવાનો લાવો મળી રહ્યો છે. ત્યારે કલ્યાણરાયજી હવેલી ખાતે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રીમાન દ્વારકેશલાલજી મહોદયશ્રીના આશીર્વાદ લેવાનું આજે મને તક પ્રાપ્ત થઈ છે.
એમના આશીર્વાદ લઈ અને વડોદરાની જનતાની સેવા વધુ સારી રીતે થઈ શકે તે બાબતે ઠાકોરજીના ચરણોમાં પણ વંદન કર્યા છે. તો આપના માધ્યમથી સર્વે આપના દર્શક મિત્રોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.